સલાબતપુરા પોલીસની સી ટીમ દ્વારા ગુડ ટચ અને બેડ ટચ અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું સુરત શહેર પોલીસ દ્વારા બાળકોને હવસખોરોથી બચવા માટે ગુડ ટચ અને બેડ ટચ વિશે માહિતી આપવામાં આવી રહી છે ત્યારે આ સંદર્ભમાં શહેરના સલાબતપુરા પોલીસની ટીમ દ્વારા ગુડ ટચ બે ટચ અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે યોજીમાન દરવાજા વિસ્તારમાં રહેતા લોકોને સમજણ આપી હતી વધુમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શીતલ શાહે જણાવ્યું હતું કે બાળકીઓ સાથે માતા પિતાએ મિત્ર બનીને રહેવું જોઈએ જેથી બાળકીઓ તમામ વાતો માતા અને પિતા સાથે શેર કરી શકે અને બાળકો સાથે થતા ગુના અટકી શકે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ભારત સલાબતપુરા પોલીસ સ્ટેશનથી પીઆઈ શીતલ શાહ આજે અમે સુરત સિટીમાં એક પ્રોગ્રામનું આયોજન કરી રહ્યા છીએ જેમાં કે અમે લોકો આજના માતા પિતાઓને એક સંદેશ આપવા માંગીએ છીએ કે તમે તમારા બાળકો સાથે દોસ્તી કરી લો એની સાથે એટલું હળીમળી જાઓ જેથી કરીને તમારું બાળક કોઈ પરેશાનીમાં હોય એને કોઈ તકલીફ હોય એને કોઈ હેરાન કરતું હોય તો સૌથી પહેલાં એ તમારી સાથે વાત કરે એટલે તમે એની સાથે પહેલાં દોસ્તી કેળવો તમારું બાળક આજે સ્કૂલમાં જઈ રહ્યું છે કોઈ અજાણી જગ્યાએ જાય છે અને એને ઘણી વખત એવા ગુડ ટચ બેડ ટચની તમે એને સમજ આપો જેના કારણે એ ગુડ ટચ શું છે બેડ ટચ શું છે એ સમજી શકે અને એને કોઈ એવું અનફીલ સારું ન લાગતું હોય કોઈ પણ બાબતો આવીને સૌથી પહેલું તમને કહે અથવા તો ટીચરને કહે એના માટે અમે એક અત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશન તરફથી એક પ્રોગ્રામનું આયોજન કરી કર્યું છે જેમાં અમે પોસ્ટર દ્વારા પબ્લિકને સંદેશો આપવા માગીએ છીએ કે તમે તમારા બાળકોને બને એટલા દોસ્ત બનાવો અને એમને ગુડ ટચ અને બેડ ટચ શું છે એની સમજ આપો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ જય હિન્દ જય ભારત